કોઈ ઇન્ટરનેશનલ ટેનિસ ખેલાડી હોય અને કોર્ટમાં જ રમતી હોય, આખી દુનિયા જોતી હોય ને એના પર જ્યારે કોઈ ચાકુનો હુમલો કરે તો એ માણસ કેવો લથડી જાય, માનસિક રીતે કેટલો સાફ થાય. કેમ? કેમ કે એના ચાકુના ઘા ખભા પર એવા વાગે કે માણસને રાતોરાત એને હોસ્પિટલમાં લઈ જવામાં આવે, ઓપરેશન કરવામાં આવે, પણ એ માનસિક અને હતાશાથી નિર્વિવાસ થઈને ક્યારે પણ પાછો રિકવર કરી શકે ખરો? હા, એનું નામ છે મોનિકા સેલેસ. એટલે કે એવો ખેલાડી કે જ્યાં લેડીઝ પોતાના હાર નહીં પણ પોતાની જીત પર જુસ્સો કરતી. એટલે કે એક દર્શક તરીકે, એક રમતના રસિયા તરીકે કોઈ માણસની મેચ જોવી, હારે તો એને ગુસ્સો કરવો એ સ્વાભાવિક છે, પણ જ્યારે અણગમો અને ગુસ્સામાં પરિણામે ત્યારે ભયંકર પરિણામ આવે છે. કેમ? કેમ કે મોનિકા સેલેસ પર ટેનિસની ચાલુ રમતે ચાકુ વડે થયેલો હુમલો. 1993ના એપ્રિલમાં 30મી તારીખે વિશ્વની નંબર 1 tennis star Monica Seles tennis court પર શોટ્સ પર શોટ્સ લગાવી હતી, પણ એક અણધાર્યો અને માણસ આવીને કોર્ટ વચ્ચે જ્યાં હજી સિક્યુરિટી આમ તેમ જુએ ત્યાં ખચાખચ ખચાખચ એના ખભા પર ચાકુના હુમલો કર્યો અને લોહી લુહાણ કરી મૂકી. અચાનક ગુંથર પાર્ચ નામનો આ દર્શક આવ્યો હતો અને કોઈ કારણોસર એના પર ચાકુ મારી હતી. ગ્રાઉન્ડમેન કોઈ દર્શક પર વિચારે પહેલા જ એને તો ખૂબ જ લોહી અને માંસના લોચા નીકળી ગયા. હા હો, ધાંધલ ધમાલ અને અરેરાટી થઈ. આ ઘટના કઈ બને હોય તો મોનિકાને તાત્કાલિક સારવાર માટે એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. આ ઘાવ તો રૂજાવવામાં વાંધો ના આવ્યો, પણ એને માનસિક રીતે હૃદય પર ઘાવ રૂજાવવામાં ખૂબ જ વાર લાગ્યો. આ બધી ઘટનાઓ, વેદનાઓ તો ગળે ઉતારીને પચાવી જવામાં મોનિકાને 2 વર્ષ જેટલો સમય લાગી ગયો. લાંબી શારીરિક અને માનસિક ટ્રીટમેન્ટ લીધા બાદ એ મોનિકાએ કમબેક કર્યું. અને કેવું કમબેક! 1998માં મોનિકાના પિતાને કેન્સર પણ થયું અને બિચારા મૃત્યુ પામ્યા. પણ માનસિક રીતે 2 અઠવાડિયા પહેલા જ એક મેચ હારી હોવા છતાં ફ્રેન્ચ ઓપનની ફાઇનલમાં પહોંચી ગઈ હતી. 1996માં અને 2000ની સાલમાં યુએસ ફેડરેશન કપમાં આગવી રમત દર્શાવતા 2000ની ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ મેળવી અને હાંસલ એ સીધી કરી હતી કે મેં કમબેક કરી લીધું છે. 2000ની અને 20મી સદીના મોનિકાએ 21મી સદીના પણ ટેનિસ મેદાનમાં પોતાનું સકારાત્મક જુસ્સાબંધ પ્રદર્શન કર્યું હતું. ચાકુના ઘા અને ઘટનાની બધી જ કારમાં ભૂતકાળ તરફ પાછું વળીને જોતા જ મોનિકાએ છેલ્લે એક ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે હું મારા ગુસ્સાને, આવેશને વળગી રહી મારી સફર રોકી રાખવામાં માનતી નથી. કેમ? કેમ કે એ ઘટનાને વળગી રહ્યો અને કંઈક વળવાનું નથી. માટે નેગેટિવિટી બહાર કાઢીને પોઝિટિવિટી પોતામાં રાખીએ તો ગમે એવો પણ તમારી હાર હોય તો ભવિષ્યમાં તમારી પોઝિટિવિટી તમને જીતાડશે. આવી જ કોઈ સારા વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.